ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? બધા પરીક્ષાની તૈયારી કરો છો? વાંચો છો? વાંચો છો ને? પરીક્ષા આવી જશે કઈ તારીખથી? અઢાર. કઈ? અઢાર. બધાએ પરીક્ષાની બધાનો આપણો અભ્યાસક્રમ પૂરો થઈ ગયો છે અને હવે શું ચાલે છે? પુનરાવર્તન. શું કરીએ છીએ? પુનરાવર્તન. વાંચો છો ને બધા? પરીક્ષાની તૈયારી બરાબર કરજો. ચાલો, આપણે આગળના લેક્ચરમાં શું જોયું હતું? પ્રશ્ન નંબર, આપણો વિષય છે ગુજરાતી, ધોરણ ત્રણ, કલસ્વર અને પુનરાવર્તન. પાકી નોટ ખોલો જોઈએ બધા. પાકી નોટ ખોલો. આપણે પાકી નોટમાં ક્યાં સુધી લખેલું છે જો બધા. ક્યાં સુધી લખેલું છે? પ્રશ્ન નંબર ત્રણ નો અ. ક્યાં સુધી લખેલું છે? પ્રશ્ન નંબર ત્રણ નો અ સુધી લખેલું છે. લખાઈ ગયું છે બધાનું? લખાઈ ગયું છે. ચાલો, આજે આપણે લખીશું પ્રશ્ન નંબર ત્રણ નો બ. કયો? પ્રશ્ન નંબર ત્રણ નો બ. લખો પાકી નોટમાં. પાકી નોટમાં લખવાનું છે. શેમાં? પાકી નોટમાં. ચાલો, સૂચના લખો. નીચેના વાક્યો કોણ બોલે છે લખો. કેટલા માર્કનું છે? બે. કેટલા? બે. બે પૂછાશે, બે ફરજિયાત તમારે લખવાના રહેશે. તમારે પાઠ પૂરેપૂરા વાંચવાના. ક્યાંથી વાક્ય આવશે મને પણ ખબર નથી, એટલા માટે તમારે ચોપડીમાં પાઠ વાર્તા આવતી હોય એ બધું વાંચવાનું, એમાંથી તમને વાક્ય પૂછાય તો આવડવા જોઈએ. ચાલો, આપણે પેલું લખીએ. મારી જોડે જોડે લખતા જવાનું છે. નક્કી ચાંદો, નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. ચાલો, આ વાક્ય કોણ બોલે છે? બોલો જોઈએ. હું બાજુમાં જવાબ લખીશ અહીંયા. કોણ બોલે છે?
નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. કોણ બોલે છે? જગ્ગુ. કોણ બોલે છે? જગ્ગુ. બે. ના ના, આ ચાંદો નથી, આ તો સરસ મજાનું ફળ છે. ચાલો, આ વાક્ય કોણ બોલે? આ વાક્ય કોણ બોલે? બોલો જોઈએ, કોણ બોલે છે? આવડે છે? આવડતો હોય તો જવાબ તમે જાતે લખી શકો છો. કોણ બોલે? ચિંપુ. કોણ બોલે છે? ચિંપુ. ત્રણ. ચાંદો હોય કે ફળ, એને પાણીમાંથી બહાર તો કાઢો. ચાલો, આ વાક્ય કોણ બોલે? ચાંદો હોય કે ફળ, એને બહાર તો કાઢો. કોણ બોલે છે? મોન્ટી. કોણ બોલે? મોન્ટી. વાક્ય નંબર ચાર. એ તો ચાંદાનું પ્રતિબિંબ છે. આકાશમાં જુઓ, એ એ રહ્યો તમારો ચાંદો. ચાલો, આ વાક્ય કોણ બોલે? કોણ બોલે છે? મહાબલી. કોણ બોલે? મહાબલી. આ જવાબ છે અહીંયા. પાંચ નંબર આપો. વાક્ય નંબર પાંચ. લખાય છે મારી જોડે જોડે? લખાય છે ને?
ચાલો, વાક્ય નંબર પાંચ. મારા ઘરમાં તો વાંદરાભાઈ સમાય જ નહીં. ચાલો, કોણ બોલે? સુગરી. કોણ બોલે છે? સુગરી. નંબર છ. નંબર છ લખાય છે. ચાલો, નંબર છ માં વાંચવા બેસો તો મમ્મી પપ્પા. વાંચવા બેસો તો મમ્મી પપ્પા. કોણ બોલે? ટીપુબહેન. કોણ બોલે છે? ટીપુબહેન. લખાયું? વાંચવા બેસો તો મમ્મી પપ્પા. કોણ બોલે છે? ટીપુ બહેન. ચલો, સાત નંબર. બિચારા વાંદરાભાઈ કેવી ગરમી. બિચારા વાંદરાભાઈ, કેવી ગરમી લાગતી હશે એમને. બિચારા વાંદરાભાઈ, કેવી ગરમી લાગતી હશે એમને. આ વાક્ય કોણ બોલે? સુગરીબાઈ. કોણ બોલે? સુગરીબાઈ. કેટલા વાક્ય થયા? સાત. કેટલા? સાત. લખાયા બધાને? સાતે સાત વાક્ય લખાઈ ગયા? સારા અક્ષરે લખજો બધા.
લખાઈ ગયા બધાને સાતે સાત વાક્ય? ચાલો આગળ, પ્રશ્ન નંબર ત્રણ નો ક. પ્રશ્ન નંબર ત્રણ નો ક. સૂચના લખો. આડા અવળા શબ્દ ગોઠવી સાચો શબ્દ લખો. કેટલા માર્ક્સમાં છે? બે. કેટલા? બે. ચાલો લખીએ. નંબર એક, નખીસો, તો આવશે સોખીન. નંબર બે, ઈ પ ચો, તો આવશે ચોપડી. મારી જોડે જોડે લખતા જાજો બધા. ત્રણ, ન જી, તો જી ન. ચાર, ન સ લે, આવશે લે સ ન. પાંચ, યે ની ફ, તો શું થાય? ફળીએ. છ, કલપ, પલંગ. સાત, રાવા જ અ, શું થાય? અજવાળા. આવી ગયું. કેટલા થયા? સાત. ચલો આઠ નંબર, નિરાશા છે, શું આવશે? નિશાળ. શું થાય? નિશાળ. નવ નંબર, નવ નંબર, પાલીટ. ચલો શું થશે? પાલીટ. ટપાલી. દસ, રણ હ, શું થાય? હરણ. અગિયાર, ગપત, ગતપ, તો પતંગ. બાર. બા મો ઈ લ. ચાલો, શું થશે? બા મો ઈ લ. તો શું થાય? મોબાઈલ. શું થાય? મોબાઈલ. તેર નંબર. રીઠયો. શું થાય? બોલો જોઈએ. ઠળિયો. શું થાય? ઠળિયો. ચૌદ. દળવા. ચલો, વાદળ. આવી ગયા. પ્રશ્ન નંબર કયો પૂરો થયો? પ્રશ્ન નંબર ત્રણ નો ક. ચલો, પ્રશ્ન નંબર ત્રણ નો ડ. સાચા શબ્દ પર ગોળ કરો. શું છે? સાચા શબ્દ પર ગોળ કરો. પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર ત્રણ નો ડ માં સાચા શબ્દ પર ગોળ કરો. ચાલો, પેલું લખીએ ટાયર. પછી શું છે? ટાયર. તો સાચો શબ્દ કયો છે? ટાયર. ચાલો, ટાયર પર મારી જોડે જોડે લખતા જાજો. ટીલરી ને ટીલડી. ચાલો, કયો શબ્દ સાચો છે? ટીલડી. આના પર ગોળ કરો. લખાય છે મારી જોડે જોડે? આગળ ઠા, ઠામ અને ઠામ. ચાલો, કયો શબ્દ? ઠામ. સાચો. ચાર. ટોપી ને ટોપી. કયો શબ્દ સાચો? આ તો આવડે. ટોપી. પાંચ નંબર. ટપાલી ને ટપાલી. કયો છે? ટપાલી પર ગોળ કરો. નંબર છ. થાળિયું ને થાળિયું. ચાલો, કયો શબ્દ સાચો છે? ઢાળિયું. ઢાળિયું સાચું છે ને? ચાલો, એના પર ગોળ કરો. ઢાળિયું. નંબર સાત, સોય ને સોઈ. તો સોય શબ્દ સાચો છે. આઠ, ઝળહળ અને જળ જળ. તો કયો શબ્દ સાચો? જળ હળ. નવ, કાગળ ને કાગર. કયો શબ્દ સાચો? કાગળ. દસ નંબર, માથું ને મો મોથું. ચાલો, કયો શબ્દ સાચો? માથું. આવી ગયો. અગિયાર નંબર, ઠળિયો ને ઢળિયો. ચાલો, કયો શબ્દ સાચો? ઠળિયો. આવી ગયું. કેટલા પ્રશ્ન લખ્યા આપણે? લખાઈ ગયું બધાને? લખાયું? પ્રશ્ન નંબર ત્રણ નો ડ ક્યાં સુધી? પ્રશ્ન નંબર ત્રણ નો ડ સુધી આપણે લખ્યું. લખ્યું ને? લખાયું બધાને? સારા અક્ષરે લખજો બધા પાકી નોટમાં. શેમાં? પાકી નોટમાં. ચાલો, આજના લેક્ચરમાં આપણે પુનરાવર્તન ક્યાં સુધી જોયું? પ્રશ્ન નંબર ત્રણ નો બ, ક અને ડ. તમારે પાકી નોટમાં લખી પાકું કરવાનું છે. આજનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બાય બાય વિદ્યાર્થી મિત્રો.